હેલો મિત્રો, નમસ્કાર મિત્રો, જય બજરંગ બલી, જય સ્વામિનારાયણ. મિત્રો, આજે રાખડી પૂનમ છે એટલે અમે રક્ષાબંધન કરવા જવા કરીએ છીએ. આ બાજુ દક્ષા બધી તૈયારીઓ કરે છે અને અમે બધા તૈયાર થઈ ગયા, દિલુ, ધૂલો, મેં બધા આ હવે તૈયારીઓ કરીએ છે. અને ધૂલો બાઇક બાઇક મસ્ત ધોઈ નાખી છે, જુઓ એ બાઇકો ધોઈ નાખી, અસલ ધોઈ નાખી છે એના મમ્માને ઘેર જવા માટે, રક્ષાબંધન કરવા જવા. એટલે અમે બધા રેડી થઈ ગયા છે. એટલે હું ચાર જણ બાઇક પર ફાવે નહીં, એટલે મેન ધૂલો બાઇક લઈને જશું અને દિલું દક્ષા આવ્યો રિક્ષામાં આવશે. રિક્ષામાં આવશે એટલે બોડેલી, બોડેલીથી પાછું રાખડીઓ જો કે હોજે અમે લઈ આવેલો, પણ પેંડા લેવાના છે. પેંડા હોજે લીધા અમે, પછી પાછા લાવીને ફ્રીજમાં મેળવાના અને આપણી જોડે ફ્રીજ છે નહીં, એટલે સવારે લઈ લઈશું એમ કરીને નહીં લીધા પેંડા. ખાલી રાખડીઓ લઈને નાહી આવેલો, રાખડીઓ અને મોબાઈલ લેવાનો હતો દીરુને. આ લેસન બેસન બધું આવે ને, એટલે કે એને કે મોબાઈલ લેવો છે. હવે મારો મોબાઈલ છે, હવે મેં કે એમ તેમ જેલો હોય ને એને લેસન આવેલું હોય, લખવાનું વધારે હોય, એટલે હવે કહું તને તારે મોબાઈલ લઈ લે એમ કરીને. પછી કાલે અમે મોબાઈલ લેવા ગયો હોજુ કહો, પછી રાખડીઓ હોલ લેતો આવેલો. રાખડીઓ લેવાનું નહીં, લાખ રાખડીઓ હોજે લઈ લીધેલી. એટલે અમને ખાલી પેંડા લેવાના છે, પેંડા લઈને પછી નીકળી જઈશું બોડેલીથી પરા. એવું પછી એ બાજુ હોય એમને રિક્ષા જ બેહાવશું અને અમે મેન દુલો બાઇક લઈને જઈશું પરા આગળ. એની માસી એમને આવી ગયો છે, ત્યાં ઉતાવળ કરે છે, આવો આવો કરે છે. આવીએ, અમારે આ બધું ભેંસોનું કરવાનું, બધું કરવાનું વાર લાગે એમ. એટલે હવે તૈયાર થઈ ગયો છે અમે, હવે જઈએ. નાસ્તો કરી લીધો, બટાકો ટોમેટોની શાક બનાવીને ખીચડી બનાવી દીધી, નાસ્તો કરી લીધો છે, એટલે હવે ટેન્શન નહીં. અને તે હોય જમવાનું બનાવ્યું છે, જમી લઈશું જીન. દિલુ ધુલાને રાખડી બાંધી દીધી છે, દિલુને દિલુ બાંધી ધુલાને અને જોડે ઘેરથી બે છોકરીઓ આવેલી છે, તેનો એમને રાખડી બાંધી આવેલી. એટલે એનું રક્ષાબંધન પતાવી દીધું. હવે અમે જઈએ છીએ ધુલાના મોમાન ઘેર. ઓ એટલે ત્યાંથી પછી અમે કાલે આવવાનો છે. હવે ત્યાં રાત રહેવાનો છે, રાત્રિ ને હોજે ઢેબરા બનાવવા કહે છે, અડદના ઢેબરા બનાવવાના છે, એટલે બધાને બોલાવ્યા છે અમને, એટલે બધા જવા કરીએ છીએ. શાંતિથી જઈએ, બપોર પછી જ જવા કરીએ. એટલે હજુ તો અગિયાર વાગ્યા છે, એટલે હવે નીકળશું તો વાંધો નહીં. એટલે બજારમાં થોડુંક કોમ છે, અમને ચંપલ લેવાના છે અને પેંડા લેવાના છે ને એવું બધું બે એક વસ્તુ લેવાનું છે. પછી લઈને પણ જશું, એટલે બપોર સુધી પહોંચી રહેશું એક દોઢ વાગે. પછી કાલે સવારે અમે આવશું, કાલે ભેંસને દૂધ કાઢવાનું છે એમ છે, એટલે કાલે સવારે જ આવી રહીશું. અને ચાર તો અમે કાલની કાપી રાખેલી વધારની, એટલે બહાર ઢગલો વારેલી છે, એટલે માએ મને કીધું છે કે તારે ચાર નાખ્યા લાવવાનું ટાઈમે ટાઈમે, બીજું કશું કરવાનું નહીં અને પોણી પાઈ દેવાનું હોજે ખૂબ. અમે કાલે સવારે નહીં આવશું એમ કીધું છે, એટલે વાંધો નહીં. એટલે હવે જઈએ અમે રક્ષાબંધન કરવા. દિલુ ધુલાને રક્ષાબંધન કરે છે, જો રાખડી બાંધે છે દિલુ ધુલાને. આ પેલી બે છોકરીઓ આવી છે આ જોડે ઘેરથી, આપણા બાજુના ઘેરથી. જો હોજે રાખડીઓ લઈ આવેલો અમે, હોજે બોલી લીધેલા એટલે એટલે અમને લેવા જવાની જરૂર નહીં, એટલે સારું થઈ ગયું હતું. હોજે લઈ આવેલો એટલે બધું. સારા બોંધે શું શરમાય છે ધુલો, જો શરમાય છે એવીઓ.
ખાલી એ પેલા
પૈસા હાલવાળા ધુલા એમને બહેનોને. હા, પેંડો લઈને ધુલો ખુશ થઈ ગયો.
એમ કીધું પણ
હા કે
એમ પેંડો એમ જે કે મારા પર કરતા એમ કીધું
આ બે છોકરીઓ આપણે બાજુના ઘેરથી છે, એ દર વર્ષ બાંધવા આવે એનો ધુલાને. જો પેલી બાજુ દક્ષા ચોખા સાફ કરે છે, ખીચડીનું શાક બનાવવાનું છે એટલે ધુલો પૈસા આપે છે, જો પચાસ પચાસ રૂપિયા બે આપે છે બોનોને. હા, હરખો બધાએ હરખો ડ્રેસ પહેર્યો છે, હરખા કલરનો.
આંખ નહીં પેલું ડૂબું આવે છે પાસે.
મિત્રો ડોંગર મેં પોણી વારવાનું છે, ડોંગર મેં પોણી વાર દઈએ એટલે ચાલુ કરી દઉં. હમણાં લાઇટ આવી ગઈ છે એટલે ચાલુ કરીને મૂકી દઈએ, એટલે એની જાતે જીયા કરશે, એ તો કંઈ વારવાની જરૂર નહીં. ચાયડું છે એટલે એક બાજુ પડશે એટલે બધા ભરાતું ભરાતું જતું રહેશે. જો પછી અમારે જવું છે રક્ષાબંધન કરવા, પછી જઈએ, પેલી મોટર ચાલુ કરી દઈએ, પછી ઘેર છે એક બે જણ એટલે વાયરા કરશે. માય મામણે છે એ તો ખાલી દેખવાનું જ છે, બીજું કશું વારવાની જરૂર નહીં, એટલે એ તો જશે. ખાતર નાખ્યા પેલું બે દિવસ થયા ખાતર નાખી, એટલે હવે પોણી વાર લેવાનું છે. જોવા સુકાઈ ગયું છે જમીન, એટલે હવે વાર લઈએ. બહુ સુકાયું નહીં, જો કે લીલું જ છે.
પણ પછી કપા અમે વારવાનું થઈ જશે એટલે પછી બધું હોમટું થઈ જાય, એની કરતે વારી લઈએ. પાઇપ મૂકી દીધો છે, હવે અમે બટન પાડી આવું. જો આ ખાતર નાખેલું મસ્ત ડોંગર થઈ જશે ને પાણી ચાલુ કરવાનું છે હવે. જો છે ને કપાસમાં વારવાનું છે, પણ આ ડોંગર મેં વાર લઈએ. અને આજે તો નહીં, પરમ દિવસથી આ મોટા કપાસમાં વાર લઈએ. પરમ દિવસથી વારીએ, આજે અમે વાર લઈએ. પછી કાલે રવિવાર છે એટલે કાલે કંઈક લાઇટો આવે જાય એમ થશે એટલે કાલે નહીં વારવું. સોમવારથી પછી અમે મોટા કપાસમાં વાર લઈશું, પછી નોનમ વારવાનું છે સોમવારથી. આમે હું ખાતર નાખેલું છે, આમે હા હવે પાણીની જરૂર છે. વરસાદ હવે ખેંચાયો છે, લીલી લીલી પોણી વાર લે ને તો પછી એને ભેજ પકડાઈ જાય કપાસને. મોટર ચાલુ કરી દીધી છે, જો આ પાણી ચાલુ કરી દીધું છે. હવે આ પાટી ભરાશે, આ પારી વટી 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 વટીને જેમ જેમ ભરાશે તેમ તેમ જશે, આખું ચાયડું ભરાશે. આખો દિવસ મોટર ચાલવા જ દેવાની છે, બંધ નહીં કરવાની. એટલે આજે આખું ભરાઈ જશે. જેટલી પારીઓ છે ને એ ભરાશે તેમ તેમ સલી સલીને જશે. જો હા ટપ્પન ભોય થઈ જાય. એમ તો લીલું લીલું જ છે, બહુ ફૂંકાઈ નહીં ગયું, લીલું જ છે. જમીન હોય કે ટપ્પણ જ છે, પણ વારી લઈએ. પછી અમે જવા કરીએ છીએ રક્ષાબંધન કરવા ધીરુના મોમાન ઘેર. મોજરી મોડો જઈએ એમ.